તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. હાલો ને રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાલ. હાલો આપણે આવી ગયા વાડીએ. જો કે આપણે તો હમણાં જ આવ્યા હે અને અત્યારે વાગી ગયા છે રૂંઢાના 3. જો ગાડીમાં ચાર્જિંગ ખૂટ્યું તો વાડીએ આવ્યો અને ચાર્જિંગમાં મૂકી દીધી હે. અને હેને પછી આપણે જવું હે ગામમાં હજીને ખાંડની ગુણી લેવાની હે. તો ગાડી અહીં હે ને ઠાલી માન માન પૂગી ને એ વાડી આવીને મેં કીધું થોડીક વાર ચાર્જિંગમાં મૂકી દઉં ને તો આપણે હે ને ચાર્જિંગ થોડુંક થઈ જાય, ખાંડની ગુણી વાળીએ પૂગી ગઈ. એટલે હે ને હું હતો બારે અને હમણાં આપણો વિડીયો 2-3 દિવસથી આવ્યો નથી, કેમ કે ટાઈમ મળ્યો નથી. હમણાં સડી ગયા હે ગામતરામાં અને આપણું જીરું શું કહીએ એ હમણાં 3-4 દિવસથી આપણે જોવા ગયા નથી. એટલે હાલો હમણાં હે ને આપણે પહેલાં તો જીરું જોઈ આવી કેવું થયું ને હું કંઈ દવા સાઈટી સાઈટી પાછા આપણે ગયા નથી એટલે. અને હમણાં ગામત્રે વહી ગયા હતા ને તે નેદાઈ તો ગયું હતું પણ હેઠાવાળો એક ક્યારો રહી ગયો હતો, એ એમની બાકી છે, એ નેદવાનું હાલે છે. તો એ આપણે જોતા આવી શું થયું અને આપણું જીરું જોઈ આવી. તો હાલો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવું તો કરી નાખો સબસ્ક્રાઈબ અને પછી લઈ આવી આપણે ખાંડની ગુણી, કેમ કે ભેહું દોવી જો હે. આ થોડીક વાર ચાર્જિંગ થઈ જાય ને ત્યાં ભેહું દોવાનો ટાઈમ થઈ જાય. જોજે કઈ રહ્યો ભાઈ, કોઈ ના કરે એવી. જીરા પાસે આપણે પૂગવા જ ના દીધા, ત્યાં તો અધવસાદ પાછું મળ્યું પડ્યું. જો અટાણ પાછો અહીંયા ખડ પાસે પૂગી ગયો, જાહેર પાસે. જો આ ભેહું બાંધીને ત્યાં જીરે પૂગવાથી થોડોક સેટો રહ્યો તો વળી પાછો આવતો રહ્યો. એમ કહેતા ગયો કેમ શું થયું ભાઈ, કાંઈ થયું નથી, આવે છે મહેમાન. એનો આવ્યો ફોન, એ કે વાડીએ હો, કીધું હા. તો એ કે આવી હી. તો મેં કીધું હાલો, તો એ આવે તો મને કે ચા પાણી બનાવી રાખજો ત્યાર. આવીને કે ચા પાણી પીને પાછું એને વહી જાઉં, અહીંથી આમ નીકળે છે ને એ ચા પાણી પીતા જાય પછી વયા જાય. તો મેં કીધું હાલો તો એ પૂગે ત્યાં બનાવી નાખું ચા. હાલો તો કોઈને પીવો હોય તો એકદમ ઝક્કાસ બનાવી નાખીએ આપણે ચા. અને વાંય પછી આપણે લેતા જઈએ એટલે એ નહીં ચા જડી જાય અને અમારા લંગડીભાઈને પાઈ દે. હાલો તો મહેમાન આવે છે બનાવી નાખે ફટાફટ ચા, પછી આપણે જીરું જોવા જાઉં હવે. નકર અટાણ પૂગી ગયા હોત પણ હવે પાછું અડધેથી આવવું પડ્યું, ફોન આવ્યો એટલે. તો હાલો જો મૂકી દીધો હે ચા ગરમા ગરમ ઘાટો રેડીએ જો ઓ ભાઈ, જોઈ લ્યો કાંઈ ના ઘટે. મહેમાને કહે ભલે બનાવ્યો ત્યાં, કડક મીઠી ઓ ભાઈ. હાલો ચા પકાવી લઉં. તો જો ફાઇનલી ચા પાકી ગયો ને મીંડા અહીં આપણે ગારવા. જો કે ગારી જ નાખ્યો એટલો જ નથી હો, અંદર જગમાં હે, પણ આ દેખાડવા તો જો કેમ ઘાટો રગડી જેવો હે. તો કોઈને પીવો હોય તો આવી જાવ હાલો આપણી વાડીએ. જો જગ આખો ભર્યો. તો બાકી કેમ જો ધાણા કાંઈ ઘા ગયા ને હાવ. આપણે હજી હમણાં 3-4 દી પહેલાં ટાંકો ભર્યો ને તો અહીં ઝીણા ઝીણા હતા, અટાણ કેવડા થઈ ગયા જોઈ લ્યો.
જબરા થઈ ગયા, કાંઈ ઘા વૈધ કરી. અને રીંગણીમાં જો હવે તેથી રીંગણી પી ગઈ હતી ને તે રીંગણા ભારી આવ્યા. અને જીરું તમને આમાં કંઈ ફેર દેખાય એવું કંઈ લાગતું હોય તો કયો મને. આ જીરામાં અને આ જીરામાં મને તો લાગે. હવે આમાં કેમેરામાં દેખાય કે ના દેખાય. આપણે હે ને કાકાનું નીનું હે જીરું અને આ આપણું. અને હાસું જો ઓલી દવાનું રિઝલ્ટ આવ્યું કે નહીં આપણે જોવાનું છે. જો કે હવે તો 6-7 દી થઈ ગયા છે, એટલે હવે કંઈક ફેરફાર થયો હોય કે શું થયું હોય. આપણે હે ને આ 10 કેરા નબળામાં નબળા, પછી આપણે ઓલી બાજુ સારું છે જામ ઈમણું જોવા જાઉં. પહેલાં આપણે હે ને આ ઓલી દવાનું રિઝલ્ટ જોવાનું છે. ફુકારા અહીં કોરાણા શું થયું કે જા રહ્યું કોરાઈ હે હજી તો. જ્યાં ફૂમક્યું નવી આવી છે માથે, આમાં નહીં હેરખું દેખાય, બ્લર થઈ જાય. જો આ હેઠે બહુ સુકાઈ ગયા છે અને નવી માથે ફૂમક્યું કોક કોકમાં આવી છે ને કોક કોક સુકાઈ ગયા જાય. અને આમાં હજી આવે છે જા જો કોરાઈ છે, એટલે એમાં કંઈ વરે નહીં કોરાઈ એમાં, પણ એ કોરાય ને એટલે સમજવાનું કે આગળ પછી હુકારો ન આવે, ટૂંકમાં રોકાઈ ગયો હોય તો જ એ નવા કોરાણા હોય. જે આમાં હારી અહીં જ્યાં ફૂમકા પાછા કોરાઈ ગયા છે, આ હેઠે બરી ગયા જ્યાં આમાં. અને હવે હે ને હજી હુકાય છે પણ કોક છોટું હુકાય છે. ઓલા ગાબડા પડવાના હતા ને પડી ગયા. જ્યાં અહીંયા હે ને ગાબડું જ્યાં રહ્યું સામું, જો અહીંયા પાછા કોરાઈ ગયા હે. પણ જ્યાં ગાબડું પડી ગયું ને એ પડી ગયું જ્યાં આમાં. પણ જ્યાં આ પાછા કોરાણા, આ ને આ હુકાય, આ તાજા હુકાણા બે. બાકી તો આમાં અમુક ટકા રિઝલ્ટ આવી ગયું હે. અને જે હુકારાના ટૂંકમાં એટેક ઓછો થઈ ગયો હોય. જે આવા હે 10 કેરા આપણે આ હુકારાવાળા થોડાક નબળા હે, પહેલેથી જ નબળા રહીએ ને પાછો આવી ગયો હુકારો. હવે તમને હે ને આપણું ઓલું જીરું બતાવું હુકારા પછીનું, 10 કેરા પછીનું. એ અહીંયા ક્યાંકથી ચાલુ થઈ જાય આ કેરાથી, અહીંથી જો અહીંથી એકદમ ભરત આવી ગયા.
જો અહીંથી વાંધો નથી ને આમાં ક્યાંય હુકારો છે નહીં, આવ્યો નથી હજી લગ્નમાં. જો આમાં ક્યાંય નથી હુકારો. અને આ જીરું વલ ઠાવકું કરી ગયું, હવે વાંધો નથી. જો તમને હેઠેથી હેરકું દેખાડો, આમ બરાબર નહીં જમાવટ લે. જો આવડું આવડું થઈ ગયું, ઠીકઠાક થઈ ગયું વલ, હવે વાંધો નથી. હવે જ વૈધે ચડીએ. હવે છે ને ઓલા મોગરા આવવાની તૈયારી છે. જો મોગરા આવવા અમુક છોડવામાં આવી ગયા છે, મોટા છોડવા છે એમાં અમુકમાં હવે આવવાની તૈયારી છે. બાકી આમણું છે ને જીરું કંઈ ઘટે નહીં એવું, આમાં કાંઈ વાંધોય નથી, હુકારોય નથી આવ્યો ને કાંઈ થયું નથી. એમાં જો આ ધોરિયાના છોડવા તો જો કવડો બધો, જે આ છોડવો સિનેમેટિક શોટ આવે એવો છે. હાલો, અને જે આમાં મોટા આપવાનું નહીં, એને જીરું એક નંબર, કાંઈ વાંધો નથી. એને મારી ઘણે હુકારો આવ્યો હતો પણ રાઉન્ડ લાગી ગયો ને તે રોકાઈ ગયો, વાંધો નથી આવ્યો બહુ. હાલો તો પછી હવે હે ને હવે ભેં હું દોવાનો ટાઈમ થઈ જાય. અહીંયા આપણે મોડું થઈ ગયું, મહેમાન આવ્યા, ચા પાણી પાયા ને થોડીક વાર બેઠા, પછી ભાઈ ગયા. પછી હું ભાઈ ગયો ગામમાં, ભાઈ એ ભાગે તો હું ના ભાગું ભાઈ, આપણે તો ખાંડની ગુણી લેવા ભાઈ ગયા તો. હાલો તો ખાંડની ગુણી આવી ગઈ હતી, હવે ભેહું દોવાની બાકી છે, દોઈ લઈને એવું બધું કરી લઈ પછી એને જવા દે આજ તો ઘરે. અને પાછું છે ને આપણો કાલ વિડીયો આવવાનું બહુ નક્કી નથી, કેમ કે કાલે વળી પાછું આપણે એક જગ્યાએ જવાનું છે, એટલે કદાચ વેત ન આવે, ટાઈમ કદાચ ને નહીં આવે, એટલે કદાચ ન આવે તો ન આવે એવું છે લગભગ એવું. હાલો તો હવે છે ને જવા દે વાં, આપણે જીરું તો જોવાઈ ગયું હોય, 3-4 દિવસે જોયું નહોતું એટલે ઘૂમરો માર્યો ને પછી ભેહું દોઈને હવે જવા દે ઘરે. હાલો તો જો માંડી ભેહું દોવા, ખાણ ખાઈ ગયા તો ભાઈ આપણે થોડાક મોડા થઈ. અને આ બે જોડી ટીલાળા ભાઈ હમણાં આવ્યા નથી આપણે 2-3 દીધી બગા હા ખાય નીંદર આવે એને. અને ભાઈ લંગડીભાઈ બેઠા છે બાજુમાં, કેમ કે એને ખબર છે આ ભેં દોવા છે એટલે આપણો વારો આવી જાય છે ટીલાળા ભાઈને જડી એટલે પૂરી ભાઈ દોવાય.
દોવા આવી આપણી સવાસરી ભાઈ, આ જો ફૂફાડા મારતી નહીં હજી એવા ને એવા મારે જો માર્યો ને એમ થાય ભાઈ. ફૂફાડા મારવામાં ઉસ્તાદ છે ભાઈ, વૈધ નથી કરતી પણ જો એવડી ને એવડી રીએ. હારો જુવા દોવાઈ ગઈ છે પૂરી, હવે ઊનો વારો હે. આપણે એને હમણાં દોતા જ નથી. એક ફેરે આપણો ઉલારિયો કરી દીધો ને તે દૂન બંધ કરી દીધું ભાઈ. હાલો થોડુંક ભૂણે ને હે ને આમાં પાણી નાખવું જોઈએ, નકર ખૂટાડીએ નહીં. એ થોડુંક પણ તોય નહીં ખાય ઘડીકમાં.
નાખું ભરીને પાણી.
હા નાખ દે ને જરીક કૂટડો ખાલી કરી જાય.
હાલો.
હા એલું હાલો આને દોઈ લઈ પછી નાખી દે ભૂકો, પછી જવા દે ઘરે. ટીલાડા એ ટીલાડા એ ટીલાડા ટીલાડો હામું જોતો નથી કદનો
આજી ધરાણો હે બહુ થાય છે.
તો હાસું તઈ કે આમનું દહીં નથી દોરતો. હાલ ટીલાડા એ ટીલાડા હમણાં આને સોયડો નથી કેદુનો ટીલાડાને. એ આમાં લંગડીભાઈ બેઠા હાવ તાપીને દોવા એટલી વાર હે કે. હાલો તો આને દોઈ લઈને એ દોઈ લઈએ તો આપણે નાખી દઈએ બધાને ભૂકો, પછી જવા દે ઘરે. ટીલા એ ટીલાડા.